જેતપુર પાવી તાલુકાના કુકણા નાની તેજાવાવથી મોટી તેજાવાવ ગામ ખાતે રીસર્ફેસિંગ રોડનું ખાતમુહૂર્ત ધારાસભ્ય જયંતિભાઈ રાઠવાના હસ્તે કરાયું. 138 જેતપુર પાવી વિધાનસભામાં જેતપુર પાવી તાલુકાના કુકણા નાની તેજાવાવથી મોટી તેજાવાવ ગામે રીસર્ફેસિંગ રોડનું 170 લાખના ખર્ચે ખાતમુહૂર્ત માનનીય ધારાસભ્ય જયંતિભાઈ રાઠવાના હસ્તે કરવામાં આવ્યું. લોકોની રજૂઆત અને અંતરિયાળ ગામોની મુશ્કેલીઓને ધ્યાનમાં રાખીને વહેલી તકે રોડની સરકારમાંથી મંજૂરી મેળવી રીસર્ફેસિંગ રોડ 170 લાખના ખર્ચે બનાવવામાં આવશે, ત્યારે તેનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું અને વહેલી તકે આ રોડનું કામ પણ પૂર્ણ કરવામાં આવશે. ગામના સરપંચ પિન્ટુભાઈ બોડેલી, તાલુકા પંચાયત કારોબારી સભ્ય કિરણભાઈ રાઠવા, ગામના આગેવાન જગદીશભાઈ, અર્જુનભાઈ, વિનુભાઈ, ડેરીના મંત્રી પંકજભાઈ, કબીર મંડળ પ્રમુખ આપસિંગભાઈ, પ્રભાતભાઈ, તુલસિંગભાઈ, સોમભાઈ, બોડેલી એપીએમસી ડિરેક્ટર અને સરપંચ સંઘ પ્રમુખ ચિરાગ પટેલ, વિસ્તારના આગેવાનો, ગ્રામજનો તેમજ મોટી સંખ્યામાં લોકો આ કાર્યક્રમ દરમિયાન ઉપસ્થિત રહ્યા હતા.
वार्ता विघ्नाची हरता वार्ता विघ्नाची, तुली पुरी प्रेम कृपा दयाची, सर्वांगे सुंदर उटी सिंदुराची, कंठे जळके माळ मुक्ता फळांची. जय देव जय देव जय देव जय देव जय मंगल मूर्ती ओ श्री मंगल मूर्ती. दर्शन मात्रे मन, शरण मात्रे मन कामना पूर्ती. जय देव जय देव. रत्न खचित फळा तू गौरी कुमारा, चंदनाची ओटी कुमकुम केसरा, हिरे जडित मुकुट शोभतो परा, रुंझुनती नूपुरे चरणी घाघरिया. जय देव जय देव जय देव जय देव जय मंगल मूर्ती ओ श्री मंगल मूर्ती. दर्शन मात्रे मन, शरण मात्रे मन कामना पूर्ती. जय देव जय देव. लंबोदर पीतांबर फणिवर वंदना, सरसुंड वक्रतुंड श्रीनयना, दास रामाच वाट पाहे सजना, संकटी पावावे निर्वाणी रक्षावे सुरवर वंदना. जय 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 जय.